હોસ્પિટલ શાળામાં એડમિનિસ્ટ્રેશન મળી શિક્ષકોનો દાવો છે કે જો કોઈ તેઓ પણ જાતની રજૂઆત કરે તો તેમને નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકીઓ આપવામાં આવે છે તેઓ એ પણ જણાવ્યું કે શાળાનું સંચાલન એવા લોકોને સોંપવામાં આવ્યું છે જેમને શિક્ષણ વિષય કોઈ અનુભવ નથી આ એડમિટ વિદ્યાર્થીઓને શિક્ષકોના હિતમાં નિર્ણય લેતા નથી પણ બધે શિક્ષકોને માનસિક રીતે હેરાન કરે છે વિશેષ વાત એ છે કે વર્ષોથી શાળામાં કામગીરી બજાવતા શિક્ષકોને માત્ર દસ થી બાર હજાર રૂપિયાનો પગાર આપવામાં આવે છે જ્યારે આ બાબતે રજૂઆત કરવામાં આવી ત્યારે પણ તેમને કાઢી મૂકવાની ચીમકી આપવામાં આવે જ્યારે શાળાના એડમિન સાથે સંપર્ક સાધવામાં આવ્યો ત્યારે તેમણે જણાવ્યું કે અમે શાળાના વિદ્યાર્થીઓને વધુ ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા માટે આંતરિક સ્તરે શિક્ષકોની બદલીઓ કરી છે જોકે કેટલાય શિક્ષકોને આ બદલીઓ પસંદ ન હોય આ વિવાદ ઉભો થયો છે ભરૂચ વેલફેર હોસ્પિટલમાં અને હું ત્યાંથી રજા લઈને મક્કા મત મક્કતુલ મુકરમાં ઉમરા કરવા માટે ગયો ને ત્યાં મને મેસેજ કરીને હું કહી દીધું કે કાલથી તમે લોકો હવે આવશો ને આવા કેટલા ટીચરો છે કે જેને એવો માહોલ ક્રિએટ કરવામાં આવે કે એટલા મજબૂર કરવામાં આવે કે ટીચરો અહીંયાથી રડીને જાય ને બીજા સ્કૂલ વાળા એમને ઢૂંઢે એવા એક્સપિરિયન્સ ને અનુભવવાળા ટીચરો જ્યારે અમની પાસે આપણે ખાલી સર પાસે એજાજ એડમિન પાસે ને ટ્રસ્ટ પાસે આ વસ્તુ આપણે લઈને જઈએ ફરિયાદ લઈને જઈએ તે લોકો એક એક જ વાક્ય કે ગેટ ફ્રોમ હિયર અહીંયાથી તમે નીકળી જાઓ જે થાય તે તમારે અમારું માની લેવાનું અત્યારે તમે જોયું હશે કે બધા એમના જે ટ્રસ્ટના જે સભ્યો છે બીજા જે કાર્ય કર્મચારી છે એ લોકો મને મારવા માટે ધક્કા મારવા માટે ઉભા થઈ ગયા હતા ને ખાલી સર મને ધક્કા મારી એવું કીધું કે અહીંથી ચાલવા મળે હાલાકી હોસ્પિટલ ને સ્કૂલ જે છે ને પબ્લિકના પૈસાથી ચાલે છે ફીસ જ્યારે ના આવે તો પણ ટીચરો પર ડોળે કે તમારો પગાર સ્ટોપ થઈ જશે તો આ કઈ લગીને એવું બધું છે કેટલા છોકરાઓ ભણતા અહીંયા ટુ થાઉઝન્ડ ની આસપાસ છોકરાઓ ભણે છે અને ટીચરો તમે જોડો તો ટીચરો

આ ટીચરોના મારફતે વેચવામાં આવે છે એની પર ચાલીસ થી પચાસ ટકા લોકો પ્રોફિટ લે છે પગાર દસ થી અગિયાર ની આસપાસ છે સત્તાવીસ વર્ષથી થી ત્રીસ વર્ષ ટીચરો છે પંદર વર્ષથી ટીચરો છે એ સત્તાવીસ વાળાને જેટલો પગાર છે તેટલો નવ વર્ષ વાળાને પગાર છે દસ થી અગિયાર બાર હજાર ની આસપાસ છે ને કામ એટલું બધું લે છે કે ઓફિસનું કામ પણ અમારે કરવાનું ઓફિસ નું કામ પણ અમારે કરવાનું બુક પર અમારે વેચવાની પછી યુનિફોર્મ પણ અમારે વેચવાના ને યુનિફોર્મ ને બધું ના વેચાય તો તેને આપણને એવું કહેવામાં આવે કે તમારો પગાર સ્ટોપ થઈ ગયો છે આ બધા ગવા છે ભરૂચ વેલફેર સ્કૂલ માં છેલ્લા 8 વર્ષથી નોકરી કરું છું અને છેલ્લા 8 વર્ષથી મેં પહેલાના વર્ષોમાં નોટિસ કરેલું કે અહીંના જે છોકરા જે એડમિશન લેવામાં આવે છે તેમાં કોઈ રૂલ્સ રેગ્યુલેશન મેન્ટેન કરવામાં આવતું નથી અને એ રૂલ રેગ્યુલેશન મેન્ટેન ના કરવામાં આવ્યું તેના نتیજામાં આજે જે સ્કૂલે હાલત દયનીય છે અને એક જે સુપરવાઇઝર સાહેબને બનાવેલા છે એ સુભાજી સાહેબે જૂઠ બોલીને બધા જે જૂના ટીચરો છે એટલે પહેલાથી એક્ซิસ્ટિંગ એમાં એમાં જૂના ટીચરોમાં 25 વર્ષથી ઉપરની સર્વિસ વાળા ટીચરો અને ઈવન દસ વર્ષ આઠ વર્ષ પાંચ વર્ષ વાળા ટીચરો એમના પર જૂઠા જૂઠા બ્લેમ કરીને પોતાનો એક સિનારિયો સેટ કરવામાં આવ્યો અને એ ટીચરે પ્રાઇવેટ સ્કૂલમાં પોતાનું ટ્યુશન ક્લાસીસ સ્ટાર્ટ કરવા માટે એ કરવામાં જેને મેં એક્સપોઝ કરી આપો જેનું બુક મારી પાસે છે અને તે રીઝન તે રીઝન ને લઈને અને જો સુપરવાઇઝ સાહેબ અમુક બીજી વસ્તુઓ ખોટી રીતે કરેલા છે દાદાગીરી કરવી કે મારું જ માનવું પડશે ખોટા ઇલ્ઝામ લગાવવા અને સ્કૂલમાં એક સાયન્સ અને સાયન્સ ફેકલ્ટીમાં બાયોલોજીનો ટીચર નથી તો એક તારીખે ત્રીસ તારીખે મને બોલાવવામાં આવ્યો અને મારી પણ ઇલ્ઝામ લગાવવામાં આવ્યો કે આ ટીચર નથી તો છોકરાએ સપ્લિમેન્ટરીમાં કંઈ લખેલું કે અમે લખવાના નથી ને મને સુપરવાઇઝર કરીને ટ્રેપ કરવામાં આવ્યો મને સવાલ કરવામાં આવ્યો કે આ બાયોલોજી ટીચર કેમ નથી જો કે ભૂલ મેનેજમેન્ટ એ લોકો સ્કૂલમાં ટીચર લેતા નથી બીજી એક વસ્તુ એક ખોટો સિનારિયો એ ક્રિએટ કરવામાં આવ્યો કે સ્કૂલમાં ટીચરો પેપર આપી દે છે પણ એ જ વસ્તુ પછી જૂના ટીચરોને મુદ્દો બનાવ્યો ને જૂના ટીચરોને સફલિંગ કરવામાં એમની ડિગ્રી અને એક્સપીરિયન્સ હોવા છતાં એમને ક્લાસમાં ડિમોટ કરવામાં આવ્યા ટ્વેલ્થ ના એક ટીચરને ડાઉન ગ્રેડ કરીને સિક્સમાં ફિફ્થમાં મોકલી દેવામાં આવ્યો ને કેટલા બધા ટીચરોને ડિમોટ કરવામાં આવ્યા અને બીજો એક મુદ્દો લાસ્ટ જસ્ટ એક મંથ બિફોર ફોર એક્ઝામ થયેલી લાસ્ટ એક્ઝામ જેમાં એ લોકોનો મુદ્દો હતો કે ટીચિંગ ચીટિંગ કરાવે છે પણ એમના જે ટીચરો હતા એ ટીચરો ચીટિંગ પ્રોપર પેપર આપતા પકડાઈ ગયા છે જેનો મારી પાસે પ્રૂફ છે અને એ બધી પુર્નાસ્તાની લીધે એ લોકો નેગટિવ રિપોર્ટ તૈયાર કરે છે કે આ રિઝલ્ટ કેમ આવતું નથી પણ એના મેન મુદ્દા એ છે કે એ લોકો છોકરાઓ એડમિશન એવા લે છે કે જે લો ક્રાઈટેરિયા ના હોય અને ટીચરો નું સાંભળતા નથી ડાયરેક્ટ ટાર્ગેટ કરીને જવાબ આપવાનો જવાબ આપો જવાબ આપો બસ જવાબ આપો અને હ્યુમિલિયટ કરે બધાની સામે એટલે અહીં ટીચરો જે છે એ હ્યુમિલિયટ થવા માટે આવ્યા અને સંસ્થામાં એડમિન એક જે છે એ એડમિન ને હોસ્પિટલ છે તો એ સ્કૂલ નથી સાચવી શકતા તો એમને સીધી રીતે બળ તરફ કેમ કરીને આવવાના થતા એમને બચાવવામાં આવે કોઈ બીજા એડમિન મૂકવામાં આવે જેને સ્કૂલ નો એક્સપિરિયન્સ હોય તે સારી રીતે સ્કૂલ ચલવી શકે અને એક ફ્રોડ જે સુપરવાઇઝર સાહેબ છે એને બચાવવામાં આવે છે તો આટલું મારું કેવું છે રિક્ષા ડ્રાઈવર હોય લારી વાળો હોય ચા વેચવા હોય આવા જે બાળકો હોય એમના બાળકો ઓછામાં ઓછી ફી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંદર એડમિશન લઈ અને એમનું શિક્ષણ મેળવી શકે તો આવા જે બાળકો છે એમને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય એટલે આપણે પેપરો બહારથી સેટ કરાવ્યા બહારથી સેટ કરાવીને એક્ઝામ લીધી તો આ જે ટીચરો હમણાં અહીંયા જે એમને હંગામો કરેલો આ શિક્ષકોના જે રિઝલ્ટ હતા એનુસંધાન એના અનુસંધાને સવારમાં ચર્ચા થઈ જે ફયાઝ પટેલ કરીને જે શિક્ષક હતા જેમને અત્યારે સૌથી વધારે તકલીફ હતી આ બાબત એમના વર્ગના અંદર છાસઠ છોકરા હોય તો એમાંથી ત્રેસઠ ના પાસ થયેલા એવી જ રીતે ક્લાસવાઈઝ જો આપણે સંખ્યા જોઈએ તો સિત્તેર કે સાહીઠ કે સિત્તેર છોકરાઓનો ક્લાસ હોય એના અંદરથી કોઈ છોકરું ટ્રિપલ ફિગરમાં પાસ થયેલું ન એટલે એમને પેલું એમને લોઅર ક્લાસ આપવાની ચર્ચા થઈ હશે સ્કૂલના પ્રિન્સિપલ અને સુપરવાઇઝર સાથે સ્કૂલના અંદર કે તમને હવે જે હાયર ક્લાસ આપેલા એના બદલે લોઅર ક્લાસમાં તમને મૂકીશું કારણ કે આ વર્ષે અમે ઘણા નવા શિક્ષકોની ભરતી કરી છે જે લોકો ફૂલ્લી ક્વોલિફાઈડ છે એ લોકો એમની માસ્ટર્સ ડિગ્રી અને બી નું જ્ઞાન ધરાવે છે એટલે એક ઇનસિક્યોરિટીના ભાગરૂપે આ એક આ પ્રકારનો માહોલ ઊભો કરવામાં આવ્યો અને મેનેજમેન્ટ ઉપર દબાણ કરવાના પ્રયત્નો કરવામાં આવ્યો તમે જે શિક્ષકને છૂટા કરો તેમને નોટિસ આપો છૂટા કરવાનો કોઈ પ્રશ્ન જ નથી કારણ કે એક પણ શિક્ષકને આ ચાલુ એકેડેમિક વર્ષમાં જેમનું પરિણામ આવ્યું છે એમને કોઈને નોટિસ સુદ્ધા આપવામાં આવી નથી જો આવી હોય તો એમની પાસે એની કોપી હોય જ યા એમને રિસિવ સાઇન સાથે એમને લેટર મળ્યો જ હોય માત્ર ને માત્ર એમને એક વર્ગ ખંડમાંથી બીજા વર્ગ ખંડમાં ભણાવવા જવાનું છે એટલું જ કહેવામાં આવ્યું કે તમે ફોર એક્ઝામ્પલ કે દસમા ધોરણનો કે નવમા ધોરણના ક્લાસમાં ભણાવતા હોય તો એના બદલે તમારે અત્યારે છઠ્ઠા ધોરણમાં કે સાતમા ધોરણમાં ભણાવવું પડશે તો આની કેટલીક આડઅસરો થાય એવી હતી એમના પ્રોફેશનલ કેરિયર પર કારણ કે કોઈ ટીચરોની એક માનસિકતા હોય છે કે દસમા ધોરણમાં ભણાવતો હોય કે બારમા ધોરણમાં ભણાવતો હોય તો એમનો મેન ઉદ્દેશ મારા પ્રમાણે હું એવું નથી કેતો કે દરેક શિક્ષક એવો હશે પણ એમનો ટ્યુશન ના જે ટાર્ગેટ હોય એના પર કદાચ એની અસર પડી હોય અને એના કારણે આખું આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય એવું લાગે છે Okay. हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े कुछ बड़ा करे लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है तो आइए नारायण विद्यालय में जहाँ सिर्फ किताबों की पढ़ाई नहीं लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है साथ ही बारहवीं कॉमर्स इंग्लिश और गुजराती मीडियम के सौ रिजल्ट ने तो कमाल कर दिया है तो अपने एडुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन नारायण विद्यालय શક્તિનાથ ભરૂચ કે સંઘ ક્યો એડવાન્સ એજુકેશન કા એક નામ નારાયણ વિદ્યાલય